નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વિદેશ પ્રધાન એસ જયશંકરે દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે G20 વિદેશ મંત્રીઓની બેઠકમાં હાજરી આપી, કહ્યું પશ્ચિમ એશિયાઈ ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા વિશ્વ માટે મહત્વપૂર્ણ છે. વડાપ્રધાન narendra modi આજે ભારત મંડપમ ખાતે સ્કૂલ ઓફ અલ્ટીમેટ લીડરશીપ સોલ લીડરશીપ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. દિલ્હી સરકારે તેની પહેલી કેબિનેટ બેઠકમાં આયુષ્માન ભારત યોજનાને મંજૂરી આપી. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કેગ રિપોર્ટને પહેલા વિધાનસભા સત્રમાં રજૂ કરવાની ખાતરી આપી. કેન્દ્ર સરકારે અચાનક હૃદયરોગના હુમલાને કારણે વધતા મૃત્યુને રોકવા માટે ધોરણ 9થી અભ્યાસક્રમમાં મૂળભૂત જીવન બચાવ તાલીમનો સમાવેશ કરવાનો નિર્ણય લીધો. ભારતીય હવામાન વિભાગે આજે ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં ભારે વરસાદની આગાહી કરી. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક ભાગોમાં હિમવર્ષાની આગાહી કરી. કાશ પટેલને અમેરિકન તપાસ એજન્સી FBIના ડિરેક્ટર તરીકે પસંદ કરવામાં આવ્યા. સોશિયલ મીડિયા પોસ્ટમાં પટેલે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને એટર્ની જનરલ બોન્ડીનો તેમની પસંદગી બદલ આભાર વ્યક્ત કર્યો. વડાપ્રધાન narendra modi આજે નવી દિલ્હીમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આ પરિષદની 98મી આવૃત્તિ હશે. સરકારે તાજેતરમાં મરાઠીને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો છે. વુમન્સ પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર બેંગલુરુમાં mumbai ઇન્ડિયન્સનો સામનો કરશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.